છે? સત્ય આવું જગતના ચોકમાં હોય, ખૂણે કાચરે ના હોય. તો આજે બાપાની નિર્વાણ તિથિ નિમિત્તે આપણે મળ્યા છીએ, તો બે શબ્દ થોડા સાંભળો મારા. મરો મરો સબ કોઈ કહે, મરના ન જાને કોઈ, એક વાર એસા મરો ફરી જન્મ ના હોય. જીવન એવું જીવવું જોઈએ કે આપણા મૃત્યુ પછી અઢારેય વર્ણ આપણાને યાદ કરતો હોવો જોઈએ. ખાલી આપણા હગાવાલા નહીં, અઢારેય વર્ણ આપણાને યાદ કરે કે જબ તું આયો જગત મેં જગ હસે તુમ રોય, કરની એસી કરકે ચલો તુમ હસે જગ રોય. તું એવી કરણી કરીને જા, આખું જગત તને યાદ કરે. પણ આવી કરણી કોણ શીખવાડે? મા બાપ ના શીખવાડે, સદગુરુ શીખવાડે. સાચા સદગુરુ હોય એ પેલા આને મનુષ્ય બનાવે છે. આપણે ઘણા ભજન સાંભળવી, સત્સંગ સાંભળવી, આખી આખી રાત ભજન ગાતા હોય, ભજનમાં બેસતા હોય, પણ આપણામાં ભજન કેટલું બેઠું એ જોવાનું છે. આપણે સત્સંગમાં નથી બેહવાનું, આપણામાં સત્સંગ કેટલો બેઠો આપણામાં બેહાડવાનો છે. આપણે કહેવી કે હું સત્સંગમાં આખી જિંદગી બેઠો, પણ તારામાં કેટલો બેઠો? આખી જિંદગી ભજનમાં બેઠો, તારામાં ભજન કેટલું બેઠું? તો પોતાનામાં બેસાડવાનું છે. તો પ્રથમ તો મનુષ્ય બનવાનું છે. સદગુરુ પેલા મનુષ્ય બનાવે છે. મનુષ્ય કેને કહેવાય? એને જ જ્ઞાન કરવાનો અધિકાર છે, બીજાને નહીં. સાચો મનુષ્ય પેલા બને એને જ જ્ઞાન કરવાનો અધિકાર છે. દારૂ પીવે એને શું કહેવાય? દારૂડિયો જ કહેવાય, મનુષ્ય ના કહેવાય એને. એને મનુષ્યનું લેબલ ના લાગે, દારૂડિયાનું લાગે. જુગાર રમે એને જુગારિયાનું જ લેબલ લાગે, મનુષ્ય ના કહેવાય. એ ભલે પછી ભજન ગાતો હોય કે સત્સંગ કરતો હોય, પણ કહેવાય શું? ડાયો પણ દારૂડિયો, ભણેલ પણ ભામિની, અજવાળી પણ રાત, આ ત્રણેય જાત કજાત. એ પછી દારૂ પીને સત્સંગ કરતો હોય તેને સત્સંગ ના કહેવાય, દારૂ પીને ભજન ગાતા હોય તેને ભજની કઈ ના કહેવાય, એને ના કહેવાય, તો એને દારૂડિયો કહેવાય. જુગાર રમે એને જુગારીયો કહેવાય, ચોરી કરે એને ચોર કહેવાય. હવે મુદ્દો આવ્યો છે જીવ હિંસા. જીવો અને જીવવા દ્યો. જીવ હિંસા અને માંસાહાર ના કરાય. આ ખોરાક આપણો નથી, આ ખોરાક મનુષ્યનો નથી.
કુદરતની બનાવેલ પ્રકૃતિ, એના વિરુદ્ધ જાવું એ બધું અધર્મ જ છે. પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ. તો કુદરતની પ્રકૃતિ વિરુદ્ધના જે કંઈ કાર્યો આપણે કરવી એ બધા અધર્મ છે, ધર્મ નથી. ધર્મ તો બહુજન હિતાય ને બહુજન સુખાય હોય, એમાં બધાયનું હિત હોય, બધાયનું સુખ હોય. તો માંસાહાર કરવો શું સારું કામ છે? મનુષ્યનો એ ખોરાક નથી. મનુષ્યનો ખોરાક છે શાકાહારી પ્રાણી છે. ગાય, ભેંસ, બકરી તૃણાહારી પ્રાણી છે. અને જે હિંસક પશુ છે, જંગલી સિંહ, ચિત્તો, વાઘ, આ બધાની પ્રકૃતિના બંધારણ એવા કરેલા છે. તો અહીં આપણા સંત શિરોમણી રોહિદાસ બાપા કહે છે કે માંસ ખાધે મન ડગે, અંતરમાં પડે ઘાત, કર્યા વિનાનું કર્મ લાગે સદભાખે રોહિદાસ. રોહિદાસ ઊંઘમાં નથી બોલ્યા. તો આ બંધ કરવાનું આવ્યું. તો મન વચન કાયાથી આ નહીં કરવાનું. મનથી ને હિંસા ના થવી જોઈએ. આપણે મનથી ને હિંસા કરી દીધી, કોઈનો ખોદણી કરી, કોઈની નિંદા કરી, આ બધી હિંસા જ છે. કોઈનું ખરાબ એસ્યું મનમાં, સાચા માણસને બદનામ કરવાની કોશિશ કરી, આ બધી હિંસા જ છે. પહોંચી ના વળે ને એટલે બદનામ કરવા માંડી જાય માણસો. પણ સત્યનો હંમેશા જય થાય છે. ભગવાન બુદ્ધ કે સત્યમેવ જયતે, સત્યનો સદા જય થાય છે. અને સત્યથી દુનિયામાં મોટું કાંઈ નથી. જો આપણામાં સત્ય ના હોય તો ગુરુ ના બચાવે ને ધર્મ ના બચાવે. તો પહેલા આપણે સાચા બનવાનું છે. અને આવા સાચાની હંગાતે વાલો મુખેથી કરે છે વાતું, જૂઠાની હંગાતે નહીં. તો માંસાહાર આપણે કરાય નહીં. અહીં કબીર કે છે, તલભર મછલી ખાઈ કે કોટી ગૌદે દાન, કાશી કરવત લે ચલે તો ભી નરક નિદાન. એક ભાઈ કે મેં માંસાહાર બંધ કરીને માછલા ખાવાના ચાલુ કર્યા છે. કીધું એનું એ જ થયું, ગાંજો મૂકીને તું જરસે ચડ્યો, આમાં ફેર શું પડ્યો? ફરક શું પડ્યો? ગુરુ કરાઈને તારા આટલી જો તારામાં અકલ નથી આવતી તો તું ગુરુ છે નો, તું જ્ઞાની છે નો, તું ભગત છે નો? તો આ પંચશીલ નું પાલન કરે એને મનુષ્ય કહેવાય. આવા આપણા ગામમાં કેટલા હશે? એટલા જ માણસ, બીજા બધા જનાવર. આ બધી પ્રાણીઓ જ છે, પણ એને મનુષ્ય બનવું પડે. અણઘટ પથ્થર હોય ને એને ઘડો પછી મૂર્તિ બને. અણઘટ પથ્થરને કોઈ પગે ના લાગે, એને મૂર્તિ બનવા માટે કેટલા ઘા ખમવા પડે. સંતને સંતપણા નથી મફતમાં મળતા. ચકતા વક્તા અને બકતા તો ઘણા હોય, પીએચડી કરેલા ઘણા હોય, તો પછી એને સંતની ડિગ્રી ના મળે. સંતની ડિગ્રી કંઈક આઘી છે. આપણા સંતોના ઇતિહાસ વાંચો, સંતપણું ક્યારે મળે છે અને ક્યારે પ્રગટ થાય છે? સંતપણું ભીતરમાંથી પ્રગટ થાય છે અને ભીતરમાંથી જ્યારે આ બધું નીકળી જાય તમામ આવરણો, અને પરંપરાને એ પેલી તોડે. પેલો પ્રથમ પગથિયું પરંપરા તોડવાનું આવ્યું. આપણે પરંપરા મૂકી શકતા નથી. હજી અંદર ખૂણે ખાંચરે પરંપરા એવું પડી છે. આ પરંપરા સદગુરુ મુકાવે છે, ધર્મગુરુનું કામ નથી, એનો પન્નો ટૂંકો પડે છે. સદગુરુ પ્રેક્ટિકલ કરીને બતાવે છે કે જો હું આ મેં છોડી દીધું, મને કાંઈ નથી થતું, તને કાંઈ નહીં થાય. તો આવા સદગુરુ જો કોઈ મળે, પ્રગટ સદગુરુ, જે અગ્નિ જતો રહ્યો એ કામમાં નહીં આવે, પૂરું થઈ ગયું. એ હવે રખિયા થઈ જાય. એ રખિયામાં ગમે એટલા આડોશો તો તમારો મેળ નહીં આવે. સોનાના ગુણગાન ગાવશો તો એનાથી સોનું હાથમાં નહીં આવે, એના વખાણ કરવાથી નહીં આવે. તો ઘણા વખાણ કરવામાં રહી ગયા, ઘણા ગુણગાન ગાવામાં રહી ગયા, પણ હોનું કોઈ લીધું નથી. એ લેવા માટે તો કુરબાની ચૂકવવી પડે. આ કુરબાની કોણ ચૂકવી શકે? હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો, ને પ્રથમ પેલું મસ્તક મૂકી વર્તું લેવું નામ જો. તો આવા જે કઈ સુપાત્ર શિષ્ય હોય એ ગુરુ મહારાજનું નામ રોશન કરે છે. આપણી ફરજ શું હોય? આપણે સદગુરુના નામે ભેગા થયા છીએ. આપણે બધા ગુરુના બાળકો છીએ, આપણે બધા નાદના બાળકો છીએ, બુંદના નથી. બુંદના બાળક હોય ને એમાં ભેદભાવ ઉભો થાય, નાદના બાળકોમાં ભેદભાવ નથી હોતો. અને ગુરુ મહારાજનું નામ રોશન નાદનો બાળક કરે. શું કામ? ગુરુજીની રેણી એમાં આવવી જોઈએ. ગુરુજીની રેણી સત પર વાસા, સતના ઉગ્યા સુર, સુડલા તમે સત બોલો વરના મત બોલો. છાતી ઉપર હાથ મૂકીને કહેવાનું કે મેં આ બધું બંધ કરી દીધું છે, હવે હું આ નથી કરતો. અને જો આવું કરતા હોય તો બંધ કરી દેવું જોઈએ, તો ગુરુના બાળક સાચા. ના કે ગમે એવી આર બાર પ્રવચન આપતા હોય તો એ પ્રવચન ખોટું છે. મારે તો ઘણા બધા રાજ્યોમાં જવાનું થાય છે. અહીંયા ફિલોસોફરો ઘણા આયા હોય છે, પીએચડી વાળા ઘણા હોય છે, તત્વજ્ઞાનીઓ, વેદાંતિઓ. અને અહીંયા જ્યાં રહેણીની વાત આવે અહીંયા પન્ના બધાના ટૂંકા પડી જાય. સાચી છે રહેણી. જો તમારી રહેણી સાબુત હશે તો વાંધો નહીં આવે.